નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pasupalan HELPERમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે ઘણા બધા પશુ એકદમ સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું, તો video છેલ્લે સુધી જોજો ને આજનો video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક મિત્રોને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ગાય જોઈ રહ્યા છો, આ ગાયની વાત કરીએ તો હાલમાં પહેલું વેતર વિયાણેલ છે. તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ આ ગાય વિયાણેલ છે. ગાયની નીચે વાછરડો છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સારામાં સારા દેખાવવાળી, ઘરાવોને એકદમ દોવામાં ગરીબ ગાય છે. ફૂલ જવાબદારીવાળી અને સાચવેલી ગાય છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. માલિકને એકદમ સસ્તા ભાવે આપવાની છે. અંદાજિત કિંમત ફક્ત વીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે ગીર ગાય લેવી હોય તો સસ્તા ભાવની ગાય તમે ખરીદી શકો છો. આ ગાય તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર અમે સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર બીજા નંબરની ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની આઠથી દસ દિવસની વાર છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે ને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ત્યારબાદ આ ગાયની દૂધની કેપેસિટીની વાત કરીએ તો માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું સત્તરથી અઢાર લીટર દૂધ હતું. ફૂલ જવાબદારીવાળી ઘરાવને સાચવેલી ગાય છે, એકદમ શાંત સ્વભાવની છે. તમે સ્ક્રીન ઉપર ગાયની હાઇટ, લંબાઈ જોઈ શકો છો. તો જે કોઈ પશુપાલક ભાઈને આ ગાય ગમતી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે સિત્તેર હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક કરી તમે આ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ખડેલા જોઈ રહ્યા છો, આ માલિકને બે ખડેલા, એક ગાય અને એક ખૂંટ, ટોટલ ચાર પશુ વેચવાના છે. તમે સ્ક્રીન ઉપર ખડેલા જોઈ રહ્યા છો. આ ખડેલાની વાત કરીએ તો હાલમાં અઢીથી ત્રણ વર્ષના છે, ગાભણ નથી, ફૂલ જવાબદારીવાળા, સાચવેલા અને ઘરાવ છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો અને સારામાં સારી નસલના છે, દેખાવમાં પણ સારા છે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને આ બંને ખડેલા ગમતા હોય તો તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. બંનેની કિંમત માલિકે ફિક્સ પચાસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, તમે સ્ક્રીન ઉપર ગાય જોઈ રહ્યા છો. આ ગાયની વાત કરીએ તો હાલમાં ત્રીજું વેતર ગાભણ છે, સાત મહિના થયા છે, ફૂલ જવાબદારી સાથે આપવાની છે અને માલિકે આ ગાયની અંદાજિત કિંમત પંદર હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે. ને સ્ક્રીન ઉપર તમે જે ખૂંટ જોઈ રહ્યા છો, આ ખૂંટ માલિકને તદ્દન ફ્રીમાં આપવાનો છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ચારમાંથી કોઈ પણ પશુ લેવા હોય તો તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. ત્યારબાદ આ ચારેય પશુ તમને ગામ કરદેજ અને તાલુકો જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે જયેશભાઈ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક કરી તમે આ ચારમાંથી કોઈ પણ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને તમે ત્યાં રૂબરૂ જઈને ખરીદી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે લાલ ગાય જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે બે ગાયો વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાય હાલમાં બીજું વેતર વિયાણેલ છે, હાજરમાં છ લીટર દૂધ આપે છે ને માલિકે અંદાજિત કિંમત ચાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ઘરાવ અને દોવામાં સાવ સોજી ગાયો છે. ત્યારબાદ આજ માલિકને એક બીજી ગાય પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ગાય પણ બીજું વેતર વિયાણેલ છે, હાજરમાં નવ લીટર દૂધ આપે છે અને માલિકના કહેવા મુજબ આ ગાયને ત્રણ આંચળ છે. ત્યારબાદ અંદાજિત કિંમત પિસ્તાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ બંને ગાયો તમને ગામ વાઘેલા, તાલુકો વઢવાણ અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર નસલની ઓળકી જોઈ રહ્યા છો, આ ઓળકી પણ વેચવાની છે. હાલમાં પાંચ મહિનાની ગાભણ છે. કાના નામના લીલડા બુલથી ડોઝ મુકાવેલ છે. ફૂલ જવાબદારી સાથે આપવાની છે.
ત્યારબાદ આ વડકીની અંદાજિત કિંમત માલિકે સાઠ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ વડકી તમને તાલુકો પાલીતાણા અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે અનકભાઈ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર નસલની ગાય શોખ માટે ખરીદી શકો છો. ત્યારબાદ મિત્રો, આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.